ભાવનગર મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ વિભાગ હેઠળ કાર્યરત બે ટેમ્પલ બેલ પ્રકારના કચરો એકઠા કરવાના વાહનોના ડ્રાઈવરો વાહનો લઈ મધ્યપ્રદેશ તરફ નાસી જતા ચકચાર મચી છે. ઘટના બે દિવસ પહેલા રાત્રિના સમયે બની હતી, જ્યારે બંને ડ્રાઈવરો મિની ટેમ્પા લઈ અચાનક ગાયબ થઈ ગયા. માહિતી અનુસાર બંને વાહનો કોન્ટ્રાક્ટ આધારિત એજન્સી દ્વારા ચલાવવામાં આવતા હતા. મનપાના સોલિડ વેસ્ટ વિભાગે સ્પષ્ટ કર્યું છે કે વાહનોની જવાબદારી એજન્સીની છે. ઘટનાની જાણ થતાં તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી. ગુજરાત પોલીસ દ્વારા એક વાહન ચેકપોસ્ટ પરથી ઝડપી પડાયું, જ્યારે બીજું વાહન ચલાવનાર ડ્રાઈવર મધ્યપ્રદેશ પોતાના વતન પહોંચી ગયો હોવાનું જાણવા મળ્યું છે. મનપા દ્વારા સંબંધિત એજન્સીને નોટિસ આપી વાહન પરત લાવવાની જવાબદારી નિભાવવા માટેની કાર્યવાહી શરૂ કરાઈ છે.
મહાનગરપાલિકાનું આજે પાંચ જમણછા અને જે એજન્સી ટેમ્પલ બેલ ચલાવતી હોય, ભાવનગરનો જે સોલિડ વેસ્ટ કહેવાતો હોય એમનો કચરો લઈ અને અન્ય સ્થળે લઈ જતા હોય, ત્યારે બહાર બહારના જે ડ્રાઈવરો હોય છે, આજે એ ડ્રાઈવરો બે ટેમ્પલ બેલ લઈ અને એમપી સુધી વયા ગયા છે. તો મહાનગરપાલિકાની કેવી બેદરકારી કહેવાય, કોન્ટ્રાક્ટરની કેવી ગંભીર બેદરકારી કહેવાય કે જો આજે આપણા ટેમ્પલ બેલ લઈને વયા જતા હોય તો ભાવનગર મહાનગરપાલિકાની કોઈ પણ એવી વસ્તુ હોય તો લઈને વયા જાહે, ખબર પણ નહીં પડે. તો મહાનગરપાલિકાની માટે જાગે અને જે કંઈ કોન્ટ્રાક્ટર હોય એની પર પગલાં લે, જો આવું બીજી વાર ન બને. અને જો આવું ને આવું બનશે તો ભાવનગરનો એક ઉદાહરણ આપશે કે ભાવનગરની અંદર લોકો ટેમ્પલ બેલ લઈને જો વયા જતા હોય એની પર કડક પગલાં લેવા જોઈએ. એજન્સી હોય તો આવી એજન્સીને પણ બ્લેકલિસ્ટ કરવી જોઈએ.